ભરૂચના પાંચબત્તી સર્કલ પર ડમ્પરના કારણે ગંભીર ટ્રાફિક જામ સર્જાયો હતો. ભરૂચ શહેરમાં મંગળવારે સવારે 9 વાગ્યે પાંચબત્તી સર્કલ પાસે એક ભારે ડમ્પર સિટીના મુખ્ય માર્ગ પર આવી પહોંચતા ટ્રાફિક જામી પડ્યું હતું. લોકોને કામકાજના સમયે ઓફિસ અને શાળાઓ તરફ જતી વેળાએ ભારે હાલાકી ભોગવવી પડી હતી. આખા રોડ પર વાહનોની લાંબી કતારો લાગી ગઈ હતી અને લગભગ ઘણા સમય સુધી સ્થિતિ અવ્યવસ્થિત રહી હતી. વિશેષ વાત એ હતી કે તાજેતરમાં જ જિલ્લામાં 3 દિવસીય ટ્રાફિક ડ્રાઈવ ચાલી રહી છે, છતાં આવી મોટી હેવી વ્હીકલ સિટી વચ્ચે પહોંચી જાય છે તો નાગરિકો માટે આ ટ્રાફિક ડ્રાઈવના હેતુ પર અનેક સવાલો ઊભા થયા છે. નાગરિકોનો પ્રશ્ન છે કે જ્યારે સવારના 8થી રાત્રિના 8 સુધી સિટી વિસ્તારમાં હેવી વ્હીકલ પ્રવેશ પર પ્રતિબંધ છે, તો આવા ડમ્પર શહેરના મુખ્ય માર્ગ પર કેવી રીતે પ્રવેશી શકે? ટ્રાફિક પોલીસના અભાવ અને નિયમોના ઉલ્લંઘનને લઈ લોકોમાં અસંતોષ જોવા મળ્યો હતો. પ્રશાસન દ્વારા હેવી વ્હીકલ્સ માટે સમયસીમા નક્કી હોવા છતાં આવા વાહનો મિસ્ટર ઇન્ડિયા બનીને શહેરમાં પ્રવેશી જાય છે, તો ટ્રાફિક નિયંત્રણની અસરકારકતા પર સવાલ ઉઠે તે સ્વાભાવિક છે. આ ઘટના એકવાર ફરી સાબિત કરે છે કે ભરૂચના મુખ્ય વિસ્તારો યોગ્ય ટ્રાફિક મેનેજમેન્ટ અને કડક અમલવારીની તાતી જરૂર છે.